સર્વ અંદર વ્યાપક છે અને એ હંસ ને જેને ઓળખાણ થઈ જાય નિર્વાણ બની જાય. કારણ કે હંસધારામાં હંસ બાપુને પોતાના નિજની ઓળખાણ થઈ ત્યારે નિર્વાણની વાત કરી છે. કારણ કે જ્યાં સુધી માણસ પોતાના નિજને ન ઓળખી શકે ત્યાં સુધી હંસની વાતો છે, એનાથી કાંઈ મળે નહીં. એટલે સંતો જે જે આપણા બધાને ખરેખર જોઈએ એવો સીધો રસ્તો બતાવ્યો છે કે ભાઈ તો તારા અંદર પૂર્ણ તત્વ પરમાત્મા છે, એની ઓળખાણ કરી લે. અને જો કદાચ એની ઓળખાણ નહીં થાય તો આ જન્મ નિષ્ફળ જશે. એટલે આપણે બધા હંસ છીએ અને માનવ બની બેઠા છીએ. હું કાંઈક છું, પોતાની ખબર નથી પડતી અને એ પોતે એમ માની રહ્યો છે કે હું છું કાંઈક. હું હું કરતા હું ભયો, મોજમાં ન રહી હું, વારી જાઉં તુજ નામ પણ જ્યાં દેખું ત્યાં તું. એવો જેના જીવનમાં જ્ઞાન પ્રગટ થાય, જ્યાં દેખે ત્યાં હંસ દેખાય, જ્યાં દેખે ત્યાં મારો સદગુરુ મહારાજ દેખાય. તો આપણે બધા ભાગ્યશાળી છીએ અને પોતાના નિજની ઓળખાણ કરવાની સંતોએ વાત કરી. હંસ હમારા નામ હૈ અને પરમહંસ હમારા ધામ. કારણ કે જ્યાં સુધી પરમહંસ છે એ આખા વિશ્વને ચલાવનારો એક જ હંસ છે અને આપણે બધા એના અણુ રૂપે ખરેખર જોઈએ તો સર્વ અંદર વ્યાપક તત્વ અણુ થઈને બેઠા છે. એવા હંસની ઓળખાણ કરવા માટે સદગુરુના ચરણમાં જવું પડે છે. જ્યાં સુધી આપણે પોતે પોતાના હંસની નહીં ઓળખાણ થાય ત્યાં સુધી આ નિષ્ફળ. એટલે મને સદગુરુ મહારાજની અસીમ કૃપા અને સંતોની પણ અસીમ કૃપા અને એ વિશે મેં મારા વિચાર રજૂ કર્યા છે અને એક ભજન પણ ગાવું. એ નાચો, વજાયો કે વજાયો? મંજીરે વાળા અચી વञો, Bhajan ગાઈ हिकिड़ो मज़ा अची वई आहे, સુણજા અને કંઈક જીવનમાં ઉતરે અहिड़ी पाण મળે કોશિશ કંદાસીं તો વાંધો નહીં અચે. એ ગુરુગમ ખોજો આ જગતમાં ભાઈ, એ ગુરુગમ ખોજો રે આ ઘટમાં, એ આ ઘટમાં રે. સતની શેરી માટી કરીને, એ સતની શેરી માટી કરીને સોમ નામથી ઉપર ચડજો રે. આ સોમ નામથી ચડજો રે. ગુરુગમ ખોજો રે આ જગતમાં. એ ગુરુગમ ખોજો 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 આ ઘટમાં રે, આ ઘટમાં. પેલા મૂળ કમલ કા તમે મૂળ જ બાંધજો. એ ધ્યાન સમાધિ પછી દરજો રે. મૂળ કમલ કારે મૂળ જ બાંધજો. એ ધ્યાન સમાધિ પછી ધરજો રે. ગુરુગમ એ ખોજો ભાઈ આરે ઘટ મારે, આરે ઘટ માની. સતની શેરી માટી કરીને આ સદગુરુના વચન એ સોમથી ચડજો રે. સોમ નામથી રે ચડો. પાંચ તત્વને જાણી લેજો, એ પછી છઠ્ઠે મોલે ચડજો રે. પાંચે તત્વને રે જાણી લેજો, એ છઠ્ઠે મોલે ચડજો ભાઈ રે. ગુરુગમા એ ખોજો એ ખોજો આરે ઘટ મારે દીદી, એ આરે ઘટ મારે સતની શેરી માટી કરીને સોમ નામથી ચડજો રે, ગુરુગમ ખોજો આ ઘટમાં. નાભી કમલ મારે નાદ બજાવીને એ શ્વાસે સમરણ કરજો વીરા, શ્વાસે એવું સાથે સમરણ કરજો રે. નાભી કમલ મારે નાદ બજે છે, એ શ્વાસે સમરણ કરજો રે. ગુરુગમ ખોજી લ્યો રે આ જગતમાં. સતની શેરી રે માટી કરીને સોમ નામથી ચડજો રે, સોમ નામથી રે ચડજો રે. ગુરુગમ ગાજો રે ખોજો ભાઈ. હૃદયા કમલ મેરે રણકાર બજે છે, એ હૃદય રામને એ નરખજો રે, હૃદય રામને નિરખજો રે. ગુરુગમ એ ખોજો આ, એ ખોજો આ ઘટમાં, આ ઘટમાં રે. પિંગલા પિંગલા ને સૂક્ષ્મના સાધજો, એ ત્રિપુટીમાં ધ્યાન ધરજો સંતો રે. પિંગલા પિંગલા ને સૂક્ષ્મના સાધજો, એ ત્રિપુટીમાં ધ્યાન ધરજો રે. ગુરુગમ ખોજો રે આ જગતમાં. એ સતની શેરી માટી કરીને, સતની શેરી રે માટી કરીને સોમનામથી ચડજો રે, સોમનામથી રે ચડજો રે. ગુરુગમ એ ખોજો ભાઈ, ગુરુગમ ખોજો ખોજો રે. સુન મંડળમાં મારા સદગુરુ બેઠા, એ બેઠા છે ઈ અવિનાશી રે. સુન મંડળમાં મારા ગુરુજી બેઠા, એ છે અવિનાશી રે. એ ગુરુગમ ધનજીરામ બાપુ ખોજ્યો, એ ગુરુગમ ધનજીરામ બાપુ ખોજ્યો, પ્રેમને પૂર્ણ કરીને બતાવ્યો રે. આ પ્રેમને પૂર્ણ કરી એ સમજાવ્યો રે. દાસ માલસીને ગુરુ પ્રેમ હંસ મળ્યા, દાસ માલસીને રે ગુરુ પ્રેમ હંસ મળ્યા. આ અખંડ જ્યોતિ ત્યાં દર્શાયો રે, આ અખંડ જ્યોતિ એ ગુરુને દર્શાયા રે. ગુરુગમ ખોજો રે આ ઘટમાં, ગુરુગમ ખોજો રે આ ઘટમાં.